અમદાવાદમાં વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસ પર વિઘ્ન. GMDC ગ્રાઉન્ડમાં કીચડ અને પાણી ભરાઈ ગયા છે. વરસાદના કારણે ગરબાની તૈયારીઓ પર પણ કાળા જે વાદળો ઘેરાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ખેલૈયાઓની રંગબેરંગી તૈયારી વચ્ચે વરસાદ વિલન બની ગયો છે. નવરાત્રી પહેલા વરસાદનો આ જે દ્રશ્યો સામે આવ્યા, કારણ કે ત્યાં કીચડ ભરાઈ ગયું છે અને હવે ગરબા આયોજકોના જીવ અધ્ધરતાલ થયા છે.
નવલી નવરાત્રીને હવે ગણતરીનો સમય બાકી છે ત્યારે Ahmedabad શહેરમાં ઠેર ઠેર ગરબાનું આયોજન જે છે તે કરવામાં આવી રહ્યું છે. ઠેર ઠેર પાર્ટી પ્લોટોમાં, શેરીઓમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. હર વખતે રાજ્ય સરકાર પણ આ પ્રકારનું આયોજન કરતી હોય છે. મારી પાછળના દ્રશ્યો જોઈ શકો છો કે GMDC ગ્રાઉન્ડ ખાતે આ વર્ષે પણ વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જોઈ શકાય છે કે એન્ટ્રી ગેટ છે તેની બહાર જ જે પ્રકારે હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી હતી તે મુજબ જ વરસાદ જે છે તે ગઈકાલે વરસ્યો હતો. આજ વહેલી સવારે પણ વરસાદ વરસ્યો હતો અને તેના કારણે થઈને ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યાઓ, સાથે સાથે કાદવ કીચડનું સામ્રાજ્ય પણ અહીં જોવા મળી રહ્યું છે. એન્ટ્રી ગેટથી લઈને જો આપણે વાત કરીએ તો આખા રસ્તા પર નકરો કાદવ કીચડ જે છે તે જોવા મળી રહ્યો છે અને તેના કારણે થઈને વાહન ચાલકો પર ક્યાંક હાલાકી ભોગવતા હોય તે પ્રકારનું જોવા મળ્યું છે. સાથે સાથે મહત્વપૂર્ણ કહી શકાય કે જે પ્રકારે હવે ગણતરીનો સમય નવરાત્રીનો બાકી રહ્યો છે ત્યારે તેને લઈને પણ આ વખતે જે આગાહી કરવામાં આવી છે તેને લઈને અહીં GMDC ગ્રાઉન્ડ ખાતે જોઈ શકાય છે કે આખો જે જર્મન ડોમ ઊભો કરવામાં આવ્યો છે, જે કહી શકાય કે વોટરપ્રૂફ ડોમ જે છે તે પણ આ વર્ષે પણ ઊભો કરવામાં આવ્યો છે, જેને લઈને જો વરસાદ વરસે તો અહીંથી લોકો જે છે તે આ ડોમમાં જઈને પોતાને વરસાદથી બચાવી શકે તે પ્રકારનું આયોજન જે છે તે કરવામાં આવી રહ્યું છે. સાથે જે પ્રકારે હવામાન વિભાગ તરફથી આગાહી કરી છે અને તેને લઈને પણ આ વખતે પણ નવરાત્રીમાં વરસાદ જે છે તે જોવા મળશે અને તેને લઈને અત્યારે હાલ GMDC ગ્રાઉન્ડ ખાતે તૈયારીઓ ચાલી રહી છે. પરંતુ વરસાદ જે પ્રમાણે વરસ્યો છે તેને લઈને અહીં ઠેર ઠેર પાણી ભરાવાનું, કાદવ કીચડની સમસ્યાઓ જોવા મળી રહી છે. તો હવે જોવાનું એ રહેશે કે તંત્ર દ્વારા કઈ રીતે કામગીરી કરવામાં આવે છે અને આ કાદવ કીચડ અને પાણી ન ભરાય તે માટેની કેવા પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે છે તે હવે જોવાનું રહેશે. કેમેરામેન હેમંત ગાયકવાડ સાથે અભિષેક શિવાગેલા, TV thirteen Gujarati, Ahmedabad.